વડોદરામાં મોટાભાગના વિસ્તારોમાં પાણી ઉતરવા લાગ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની VTV ન્યૂઝ સાથે ખાસ વાતચીત છે. માંજલપુર, સમા, વડસર અને કલાલી વિસ્તારમાં રાહત કાર્ય ચાલુ છે. અત્યારે ફૂડ પેકેજ અને પીવાના પાણી પહોંચાડવામાં આવી રહ્યું હોવાનું તેઓએ જણાવ્યું. પૂર બાદ કચરાની સફાઈ માટે સફાઈ સેવકોની ટીમ પણ કાર્યરત છે. થોડા જ સમયમાં સાફ સફાઈ કામગીરી શરૂ કરવામાં આવશે. કોઈપણ અફવાથી નાગરિકોને દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં ગઈકાલ રાતથી રાહતના સમાચાર છે કે વિશ્વામિત્રીનું પાણી ઉતરી રહ્યું છે. હજુ માંજલપુર વિસ્તાર, વડસર વિસ્તાર ત્યાં પાણી છે, અકોટા વિસ્તારમાં પાણી છે. આ સ્થિતિમાં તંત્ર કયા પ્રકારે કામ કરી રહ્યું છે? મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આપણી સાથે વાત કરી રહ્યા છે, એમની સાથે વાત કરું. સાહેબ, શું કહો છો, હાલ શું સ્થિતિ છે વડોદરાની, કેવી રીતે વડોદરાને અત્યારે મદદ કરી?
ખૂબ જ વધારે વરસાદથી વિશ્વામિત્રી નદીના પાણી ઉપર આવ્યા હતા. ડેમ બંધ કરવાનો આપણે નિર્ણય લીધો. એના કારણે પાણીની જે આવક છે એમાં નિશ્ચિત રૂપે ઘટાડો થયો અને એના કારણે નદીના સ્તરમાં પણ ઘટાડો થયો. એ ઘટાડા થવાથી અત્યારે નદી 31 ફૂટ પર ચાલી રહી છે, એટલે જે 36 ફૂટ કરતાં પણ વધારે હતી 31 ફૂટ પર આવી છે. એટલે મોટાભાગના પાણી ઓછા થયા છે, પણ ઘણા વિસ્તારો નદી કાંઠાના હજી પણ એવા છે કે પાણી ઘૂંટણસમા કે એનાથી પણ થોડા વધારે ભરાયેલા છે. હવે એમની માટે થઈને અમે ફૂડ પેકેટ વિતરણ અને એ બધું અમારી વિવિધ ટીમોના મારફતે કરી રહ્યા છીએ. જ્યાં પાણી ઉતર્યા છે ત્યાં અમે સફાઈ અને આરોગ્યની ચિંતા કરી રહ્યા છે. સફાઈની કામગીરી ચાલી રહી છે. રાજ્ય સરકાર તરફથી પણ પૂરતી મદદ મળતા વિવિધ કોર્પોરેશનો તરફથી સફાઈ કર્મી આવ્યા છે. એમના માધ્યમથી આપણે શહેરને વધારે ઝડપથી સ્વચ્છ કરવાની કામગીરી ચાલુ કરી છે. હજી પણ વધારે ટીમે માંગી છે, એટલે લોકો વધારે આવશે અને વધારે ઝડપથી અમે સિટીને ક્લીન કરી શકશું.
રેસ્ક્યુની કામગીરી કઈ ચાલી રહી છે? કારણ કે માંજલપુર, વડસર એ બાજુ અત્યારે હજુ પાણી વધારે.
એટલે મેં જે આપને કીધું કે પહેલા જે 10-10 ફૂટ પાણી ભરાયેલા હતા, 12 ફૂટ હતા ઘણી જગ્યા, એ હવે ઘણી જગ્યાએ ઉતરી ગયા છે. વિશ્વામિત્રી નદી, વિશ્વામિત્રી કોલોની જે છે, જે સર્પાકાર આકારમાં મિએન્ડરિંગમાં આવે છે, ત્યાં પણ અત્યારે મેં વિડીયો જોયા છે, પાણીનું સ્તર ઘણું ઓછું થયું છે. એટલે પાણીના સ્તર રેસ્ક્યુવાળા કોલ હવે બહુ ઓછા છે, વધારેમાં વધારે રિલીફના કોલ છે એ અમે આપી રહ્યા છીએ.
સર, એક અફવા ચાલી રહી છે કે પાણી છોડવામાં આવશે, વધુ પાણી આવી રહ્યું છે, શું સ્પષ્ટતા છે વડોદરાના નાગરિકો માટે, કારણ કે સૌના ચિંતા છે?
વડોદરાના નાગરિક ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું કે 3 દિવસ એ લોકો ખૂબ જ તકલીફમાં, ડિસ્ટ્રેસમાં હતા. અમે જ્યાં સુધી પહોંચી શકતા હતા અમે પ્રમાણિક પ્રયત્નો પહોંચવાના કર્યા જ છે, પણ પાણીનું સ્તર એટલું બધું ઊંચું હતું કે ઘણી જગ્યાએ અમે પહોંચી પણ નથી શક્યા, એ સત્ય વાત છે. પણ એમાં એનડીઆરએફની ટીમથી બી પ્રયત્નો થયા, પણ એ પહોંચી શકાય એવી પરિસ્થિતિ અને એ વહેણના કારણે નહોતું.
હવે પાણીના સ્તર ઊંચા નીચે આવ્યા છે. આજવા ડેમની સપાટી બી કમ્ફર્ટેબલ પોઝિશન પર છે. એટલે જે કાલે પણ એક ર્યુમર્સ ચાલતું હતું, અફવા ચાલતી હતી કે આજવા ડેમના પાણીના દરવાજા ખોલશું, વિશ્વામિત્રીનું સ્તર ઊંચું આવશે, એવી અત્યારે પૂરતી કોઈ વાત નથી. અત્યારે દરવાજા બંધ જ છે બંને ડેમ્સના, પ્રતાપપુરા અને આજવા, અને આજે બંધ જ રાખવાના છે, રાત્રે પણ બંધ જ રહેશે. એટલે નદીનું સ્તર નિશ્ચિત રૂપે નીચે જ આવશે.
મ્યુનિસિપલ કમિશનર સ્પષ્ટ રીતે કહી રહ્યા છે, કોઈ અફવા ફેલાવી નહીં, અફવામાં આવવું નહીં, દરવાજા ખોલવાની વાત છે ખોટી છે તદ્દન. અને અત્યારે રાહતની જે કામગીરી છે કરી રહી છે, લોકોને જે મદદ મળે એના માટેની કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વિવિધ નગરપાલિકાની ટીમો આવી છે, સફાઈ અભિયાન પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
વડોદરામાં પૂરગ્રસ્ત પાણી ઓસર્યા બાદ મહાનગરપાલિકા સાફ સફાઈના કામે લાગી ગયું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું. વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારોમાં હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. જે વિસ્તારમાં પાણી ઉતર્યા ત્યાં સાફ સફાઈની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. બીજા શહેરોની મહાનગરપાલિકાની ટીમોએ પણ સહકાર આપ્યાનું તેઓએ જણાવ્યું. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તે માટે પગલાં લેવાઈ રહ્યા છે.
શહેર માટે આજે રાહતનો દિવસ છે, કારણ કે વિશ્વામિત્રીનું પાણી ઉતરી રહ્યું છે. મોટા ભાગના વિસ્તારમાંથી પાણી ઉતર્યું છે. સતત 3 દિવસથી વડોદરાના નાગરિકોની ચિંતા કરતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આપણી સાથે છે. વડોદરાની સ્થિતિ અત્યારે શું છે એના માટે વાત કરીએ. સાહેબ, શું કહો છો, હવે કયા વિસ્તારમાં પાણી રહ્યું છે, કેટલી રાહત છે આજે?
મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા છે. જે મુખ્ય માર્ગો પર પાણી હતા એ ઓસરી ગયા છે, પરંતુ ઉત્તર ઝોનના અમુક વિસ્તારો અને પશ્ચિમ અને દક્ષિણ ઝોનના વિસ્તારો કે જે નદી કાંઠાની ખૂબ નજીકના વિસ્તારો છે એમાં હજુ પણ પાણી છે. નો ડાઉટ લેવલ ઓછા થયા છે. ખાસ કરીને વાત કરીએ તો મહેસાણા નગર, નવરચના સ્કૂલ, અભિલાષા ચાર રસ્તા, વેમાલી, સમા, હરણી સમા લિંક રોડ, એવી રીતે દક્ષિણ ઝોનમાં કાસા રેસિડેન્સી એટલે કુબેરેશ્વરવાળો રોડ, આ બધા વિસ્તારોમાં પાણી છે હજુ અને 8થી 10 ફૂટ પણ અમુક વિસ્તારોમાં પાણી છે, પરંતુ જે ગઈકાલે 12-14 ફૂટ પાણી હતા એના કરતાં ઓછા થયા છે. વરસાદે વિરામ લીધો છે. વિશ્વામિત્રી નદી 31.45 ફૂટ ગઈકાલે 37.37માંથી એક દિવસમાં 6થી 7 ફૂટ પાણી ઓસર્યા છે. નદી પાણી લઈ રહી છે. હજુ આજનું લેવલ 213.75 છે, 0.10 ફૂટની ગેપ ઉપર છે. 213.65થી 213.75 આવતા લગભગ 29 કલાક સુધીનો સમય અમને મળ્યો છે. હજુ 0.10 ફૂટ બાકી છે, બીજા 29 કલાક મળે. વરસાદ ન આવે તો મને લાગે છે કે સાંજ સુધીમાં વિશ્વામિત્રી નદી જે એનું જોખમી લેવલ છે 26 ફૂટ, એની નીચે જતી રહે તો મોટાભાગના વિસ્તારના પાણી ઘટી જશે. હવે તંત્ર સામે ચેલેન્જ છે કે જે વિસ્તારમાંથી પૂરના પાણી ઓસરી ગયા છે ત્યાં યુદ્ધના ધોરણે આવનારા 4થી 6 કલાકો બધી સફાઈ થાય. રાજ્ય સરકારના સહયોગથી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એમની મશીનરી, એમના ડેપ્યુટી એન્જિનિયરો, એમના સફાઈ કર્મચારીઓ આ તમામ સહાય એમને આપી છે. ફૂડ પેકેટની સહાય પણ મળી રહી છે. જે એરિયામાં પૂરના પાણી હતા, ગરીબ લોકો હતા, એ લોકો માટે અનાજની કીટોનું વિતરણ પણ મુખ્યમંત્રી ઓફિસ ગુજરાત સરકાર દ્વારા વડોદરા શહેરને આપવામાં આવનાર છે. આ તમામ વિતરણ વોર્ડના તમામ કાઉન્સિલરો, સંગઠનની ટીમ, તમામ અધિકારીઓ ભેગા મળીને કરે, જેથી કરીને લોકોમાં સુરક્ષા, સલામતી અને એમની સવલત જળવાઈ રહી છે એ પ્રકારનો અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, હવે પાણી, પીવાનું પાણી અથવા વાપરવાનું પાણી નથી હજુ મળ્યું, એ ક્યારે વ્યવસ્થા કરવાની છે? કયા પ્રકારે કોર્પોરેશન કામ કરે છે?
પાણીની, ફૂડ પેકેટની કે કીટની કોઈ અછત નથી, પરંતુ મેં કીધું કે 10થી 12 ફૂટ પાણી હોય ત્યાં આગળ પહોંચાડવું અઘરું પડી રહ્યું છે. તંત્રે આગોતરા એલર્ટ આપ્યા હતા, આગોતરી વોર્નિંગ આપી હતી, છતાં નાગરિકોએ પોતાના એરિયા ખાલી નહોતા કર્યા, કારણ કે સ્વાભાવિક છે કે ઘર વખરીના ઘર માટે બીજી કોઈ વ્યવસ્થા ન હોય તો નાગરિકો આવી રીતે ફસાઈ ગયા છે. એમને મદદ કરવી અમારી ફરજ છે. આરડીએફની, એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, આર્મી, આ તમામ લોકો કામમાં લાગેલા છે. ખૂબ મેટિક્યુલસ, જે પ્રમાણે કોલ આવે છે એ પ્રમાણે વન બાય વન લોકોને ઇવેક્યુએટ કરવાની કોશિશ કરવામાં. દરેક વોર્ડમાં 5-5 હજાર પાણીની બોટલો કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે. એ સિવાય જે અલગથી સહાય આવે છે એ પણ આપવામાં આવી રહી છે. એટલે 4થી 5 લાખ ફૂડ પેકેટ તૈયાર છે, પાણીની બોટલો પણ 4થી 5 લાખ તૈયાર છે, કરીબ એકાદ લાખ જેટલી દૂધની થેલીઓ પણ અવેલેબલ છે. અલગ અલગ સંસ્થાઓ મદદ કરી છે. કોર્પોરેશન 20,000 દૂધની થેલીની વ્યવસ્થા કરી છે. મેં કીધું કે મોટાભાગના એરિયામાં ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે, પરંતુ જે સિવિયરલી વોટર લોક્ડ એરિયા છે એમાં એનડીઆરએફની ટીમ બોટ દ્વારા જ ડિસ્ટ્રીબ્યુશન થઈ શકે એવી પરિસ્થિતિ છે. પણ મને લાગે છે સાંજ સુધીમાં ઘણી પરિસ્થિતિ થાળે પડશે.
સર, કેટલા લોકો અસરગ્રસ્ત થયા, કેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા, નંબર ઓફ આંકડો કઈ મળી રહ્યો છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં લગભગ 2,000 લોકોને બોટથી એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. જે લોકોને સ્થળાંતરિત કર્યા છે એ આંકડો લગભગ 5,000ની આસપાસનો છે. અને મેડિકલ ઇમરજન્સીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ કરીને સગર્ભા મહિલાઓને પણ પ્રાધાન્ય આપવાની વાત છે. એના માટે નોડલ ઓફિસર તરીકે ડોક્ટર દેવેશ પટેલને પણ મૂકેલા છે કે જે લોકો મેડિકલ ઇમરજન્સીમાં આવી રહ્યા છે એ બધા જ કોલ અમે ત્યાં ડાયવર્ટ કરીએ છીએ. ફાયરની ટીમ પણ સંકલન કરી રહી છે. દરેક ઝોનના ડીવાયએમસી ને એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મી જે ખૂબ અસરગ્રસ્ત વિસ્તારો છે એના માટે આપવામાં આવી છે. ઘણા બધા ફોન કોલ આવી રહ્યા છે કે રેસ્ક્યુ થઈ ગયા છે. કોર્પોરેશન તંત્રનો આભાર પણ માની રહ્યા છે. આવનારા સમયમાં હજુ કામગીરી જોરશોરથી થાય, જેથી કરીને કોઈ આરોગ્યલક્ષી સમસ્યાઓ ન સર્જાય, પાણીજન્ય રોગો અને મચ્છરજન્ય રોગો પણ કાબુ મળે એ માટેની તમામ વ્યવસ્થા ગોઠવવા માટે તંત્ર કવાયત કરી રહ્યું છે.
ડોક્ટર શીતલ મિસ્ત્રી તમામ રીતે લોકોને મદદ કરી, સાથે હવે જે સફાઈ, આરોગ્યની બાબતો છે એને પણ ધ્યાનમાં લઈને કામગીરી કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાને સુરત મહાનગરપાલિકા અને અમદાવાદ મહાનગરપાલિકાનો સફાઈનો સ્ટાફ મળ્યો છે, એ પણ કામે લગાડવામાં આવ્યો છે. થોડા સમયમાં સફાઈની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ જે વિસ્તારમાં પાણી છે ત્યાં લોકોને ફ્રૂટ પેકેટ અને પાણીની વ્યવસ્થા પણ પહોંચાડવામાં આવી રહી છે અને વડોદરા કોર્પોરેશન તંત્ર છે કામ કરી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.